લોકસભાના પરિણામો આવી ગયા છે. ભરૂચ લોકસભા સીટ સાંસદ મનસુખ વસાવાએ જીતી લીધી છે, જ્યારે ચૈતર વસાવા હારી ગયા છે. ત્યારે ચૈતર વસાવા પોતાની હારના કારણો શોધી રહ્યા છે અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા પોતાની ઘટી ગયેલી સરસાઈના કારણો શોધી રહ્યા છે. ત્યારે તેમણે એક નોંધપાત્ર નિવેદન આપ્યું છે. પોતે શું કહે છે તેઓ સાંભળો.
જીતની ખુશી એટલે ઘણી ખુશી છે. જે પાછલા વર્ષની જે ખુશી જે મળી છે એના કરતાં ડબલ ખુશી આ વખતની રહી છે, કારણ કે તેટલી ફાઇટ પણ હતી અને કેટલાક ખોટા પ્રચારો, અપપ્રચારો અને આની વચ્ચે રહીને પણ અમારે જે ચાલુ સરકાર એટલે સ્વાભાવિક છે અમારે આવા લોકોનો સામનો કરવો પડતો હોય, તો અમારા કાર્યકર્તાએ આવા લોકોને સામે પૂરેપૂરો સામનો કરી અને આ ભરૂચ લોકસભા અમે જીત્યા છે. એની બહુ મોટી ખુશી છે. ભરૂચ લોકસભાની સાત વિધાનસભા છે, સાત વિધાનસભામાંથી પાંચ વિધાનસભામાં અમે પ્લસ છે, બે વિધાનસભામાં અમે થોડો માર ખાધો છે, ડેડિયાપાડા અને સાગબારા. પછી આ ખોટા અપપ્રચાર ચાલ્યા, ખોટા જૂઠાણા મુદ્દા જે ચલાયા એના કારણે અમને થોડું નુકસાન થયું છે. એ હોઈ શકે છે, એના આવનારા દિવસોમાં સમીક્ષા કરવામાં આવશે. આ તો રાજનીતિમાં બધું ચાલતું હોય છે, ભૂતકાળમાં પણ આવું ઘણા બધું ચાલ્યું છે, પણ એ જે હશે તે પણ અમે લોકસભા જીત્યા છે. મેં કીધું કે સામે બહુ મોટા પડકારો હતા, આંતરિક પડકારો હતા, બાહ્ય પડકારો હતા, છતાં બધું જ હતું, છતાં પણ અમે જીત્યા છે. પ્રદેશ પ્રદેશમાં સૂચના આપશે અથવા તો સીધી સીધી દિલ્હી સૂચના આપશે કે ક્યાં ક્યાર સુધી અમારે દિલ્હી પહોંચવાનું છે. જેવી સૂચના મળશે તાત્કાલિક અમે દિલ્હી પહોંચી જઈશું.